મોડે મોડે જાગેલ વન વિભાગ દ્વારા તપાસ શરૂ કરાઈ છે સિંહના હુમલાથી ઘટનામાં રાત્રિના પીએમ કરવાની અગ્નિદાહ અપાયા બાદ વન વિભાગે તપાસ શરૂ કરી છે મોબાઈલમાં ગેમ રમતા સમયે બાથરૂમ ગયેલા યુવક પર સિંહે હુમલો કર્યો હોવાનું પોલીસે વિગતો જણાવી છે ગત રાત્રિના લુવાડિયા ગામે નિલેશ જગુભાઈ ખુમાણ તથા નિર્મલ દિલુભાઈ માંજરિયા અને હાર્દિક જસકુભાઈ ખુમાણ રાત્રે નિશાળ પાછળ આવેલ લુવારા દરવાજાના પાડા પાસે મોબાઈલમાં ઘેર હતા એ દરમિયાન હાર્દિક જસકુ નાઓ પેશાબ કરવા પાછળ ગયેલ અને પરત નહીં આવતા તેમની સાથે રહેલા નિલેશભાઈ અને નિર્મલભાઈ નાઓ દ્વારા તપાસતા તેમને કોઈ વન્યજીવ દ્વારા પેટના અને વાંસાના ભાગે ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલી હોય અને લોહી લુહાણ હાલતમાં પડેલા હોય તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડ્યા જ્યાં આગળ તેમને ડૉક્ટરે મરણ જાહેર કરેલ છે જેનો અકસ્માત ગુનો નોંધવામાં આવેલ છે અને તેમના દ્વારા કહેવામાં આવેલ ડૉક્ટરને કે સિંહ દ્વારા આને માર માર્યો હોવાનું એમને જણાવતા તાત્કાલિક હોસ્પિટલ લઈને આવેલ જે બાબતમાં હાલમાં અકસ્માત ગુનો દાખલ કરી લાઠી પોલીસ સ્ટેશનમાં આગળ તપાસ કાર્યવાહી છે પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે છે પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ ડૉક્ટરે કીધેલું છે કે મલ્ટિપલ ઇન્જરીઝ બોડીઝ પર જણાય આવે છે એના કારણે એનું મૃત્યુ થયું છે સર રાતમાં આક્ષેપો એવા થઈ રહ્યા છે રાતના છે શું થવાનું સવારે વહેલી સવારે પીએમ કરવામાં આવ્યું છે